ખેરગામના આછવણીના પ્રગટેશ્વર ધામનો 40મો પ્રાગટ્ય દિન મહોત્સવની ભક્તિભાવપૂર્વક ઉજવણી સુપ્રસિદ્ધ કથાકાર પ્રફુલભાઈ શુકલ, છોટે મોરારી બાપુ, શિવજી મહારાજ સહિત સંતો મહંતોની પ્રેરક ઉપસ્થિતિ અને આશીર્વાદ સાથે પ્રગટ પ્રકાશ પુસ્તિકાનું વિમોચન કરીને ઉજવણી કરવામાં આવી હતી. ખેરગામ તાલુકાના આછવણી ગામના મંદિર ફળિયા ખાતે આવેલું શ્રી પ્રગટ પ્રગટેશ્વર મહાદેવ મંદિરનો 40મો પ્રાગટ્ય દિન મહોત્સવની ઉજવણી ધર્માચાર્ય પ્રભુદાદા અને રામાબાના સાનિધ્યમાં ભક્તિભાવપૂર્ણ કરવામાં આવી હતી. સવારે મહારુદ્ર યજ્ઞ ઉપરાંત અનેક વિધિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં ખેરગામના સુપ્રસિદ્ધ કથાકાર પ્રફુલભાઈ શુકલ, વલસાડ ભીડભંજન મહાદેવ મંદિરના શિવજી મહારાજ વિશેષ ઉપસ્થિત રહી પ્રગટેશ્વર દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને કાર્યક્રમમાં સહભાગી શિવભક્તોને આશીર્વાદ પાઠવ્યા હતા. પ્રગટેશ્વર ધામના પ્રાગટ્ય દિન ઉજવણીનો શુભારંભ ધ્વજારોહણ સાથે કરવામાં આવ્યો હતો. આ અવસરે યોજાયેલા કાર્યક્રમોની ઝાંખી દર્શાવતી ત્રિમાસિક પુસ્તિકાનું વિમોચન તેમજ વિધવા બહેનોને ટોર્ચનું વિતરણ કરાયું હતું.
ઈશ્વર મહાદેવ કી જય. આજે પ્રગટેશ્વર ધામની અંદર 40મો પાટોત્સવ પૂજ્ય પ્રભુ દાદાના સાનિધ્યમાં પૂજ્ય છોટે મોરારી બાપુ, અમારા ભૂદેવો, ભક્તજનો ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવ્યો. એની સાથે સાથે પુસ્તકનું વિમોચન થયું અને આ જેટલી માતાઓ, અમારી ગરીબ માતાઓ બહેનો આવેલી છે, એમને રાત્રે દેખાય, અંધારામાં લાઇટ નહીં હોય તો ટોર્ચ વિતરણ કરવામાં આવી. ખરેખર આજે પ્રભુ દાદા માટે અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે સ્વસ્થ રહે, મસ્ત રહે અને દીર્ઘાયુ રહે, જેનાથી લોકોને ખૂબ લાભ મળે. અસ્તુ. બધાને શ્રીરામ જન્મભૂમિનું આમંત્રણ કે બધા પધારજો સમય અનુકૂળ પડે ત્યારે રામલાલાના મંદિરમાં અયોધ્યા. જય હો, જય શ્રી રામ.
જી, જય શ્રી રામ. આજે ધર્માચાર્ય સાક્ષાત ધર્મનું સ્વરૂપ જેને કહી શકાય એવા પૂજ્ય પ્રભુદાદાને ત્યાં પ્રગટેશ્વર મહાદેવના 40મા પાટોત્સવ નિમિત્તે અમારા સંતોને આવવું થયું. પૂજ્ય શિવજી મહારાજ, પૂજ્ય પ્રફુલ્લ બાપુ, વિદ્વાન બ્રાહ્મણો અને શિવ પરિવારના સૌ સેવકો. આપણા જીવનમાં ઉત્સવને આનંદને જો પ્રગટ કરે તો એ સેવા.
પૂજા કરવી એ તો જરૂરી છે, પણ પૂજા આગળ એક શબ્દ લાગે છે, સેવા પૂજા. તો પૂજ્ય પ્રભુદાદા એની આખા ભારતમાં, વિશ્વમાં જે સેવા છે, અને રામાયણમાં ગોસ્વામીજીએ લખ્યું છે એટલે મારે બોલવું પડે છે કે આગમ નિગમ પ્રસિદ્ધ પુરાના અને સેવા ધર્મ કઠિન જગત. સેવા ધર્મ એ જ કઠિનમાં, બીજાની સેવા કરવી. આજે આ પાટોત્સવ નિમિત્તે પુસ્તકોનું વિમોચન થયું. પુસ્તક બોલે છે, પુસ્તક ચૈતન્ય છે અને પુસ્તક એ પરમાત્માનું સ્વરૂપ. તો પરમાત્માના સ્વરૂપને દાદાએ આવરી લીધું અને બહેનોને, આપણા દેશની મહિલા એ માં છે અને માતૃ પૂજા કરી અને બહેનોને સહાયરૂપ બન્યા અને બેટરી રૂપી પ્રકાશ આપ્યો. કારણ કે સંતોનો ધર્મ છે, પ્રભુદાદાનો એ ધર્મ છે કે અંધારામાંથી જે પ્રકાશ આપે અને જ્યોત પ્રગટાવે એનું નામ પ્રગટેશ્વર મહાદેવ, એનું નામ પ્રભુદાદા.
હિતેશ પટેલ, Jansakshi News, ખેરગામ.